તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
તાણે હાથી એટલે હાથી કસ વાટી દૂર પાતા.
અત્યારે તો કશું જ નહીં હવે. તાન શું?
તો
આ મહેમાન.
રાવટી જમાય છે ને?
મહેમાન ગામમાં નવા લાગ્યા.
કેમ છો? આવો આવો રમ, આવો રમ, આવો રમ.
આવો આવો, રામ રામ.
છે ગમના મહેમાન? કોના ઘરે આયા?
હે, બાર ગામના,
ચમ બહાર ગમના?
બાર ગામના છે અમે.
એમ?
એટલે હું આમ ચોકડી હેડે એમ કહું.
હા,
આ મેળાવે તો હોશિયારના ઘરે કીધું તું તો અહીંયા રહેવાનું છે.
ભાડે ભાડે રહેવું એમ ને?
હે, ઓવે ભાડે રહેવાનું છે.
પણ એ ચો ઘરે હોય છે, એ ઘરે જ નહીં હોય.
તમે બધા
ક્ષેત્ર દશે અત્યારે.
શેતર હશે ઈ તો.
એ પેલા કોક વાડે કોક વાડ કરવાનો તો અહીંયા ગયો હે, તે ઈ જો આયો જ છે હવારનો.
વાત થઈ ગઈ હશે વાત કરી લે હતી મેં.
હો વાત કરી હતી.
પણ પેલો મૂર્ખો ઘેર જ નહીં, કના ઘેર જાય ઈ રહ્યો?
એવું
તો ઈરો ઘેર જ નહીં.
ઈ તો ભલે કરી ના રહ્યો, શું હતો હોય.
કોઈ ઘટો હોય ને લઈ ગયા હોય ને તાન શું હે ઘટો હશે ને?
હા હા, કરતો છે મેં.
હા તો
એ પેલું એમને એમ પડ્યું ઈ જોડે બાજુ પડ્યું ને બંધ મકાન,
હવ હો,
હોય
એ રહ્યું, એ રહ્યું જ ને વાળો રહ્યો ઈ.
કેટલે હે?
પૈસાની વાત થઈ ગઈ તમારે બધી ભાડાની?
એ તો બધી વાત થઈ ગઈ.
કેટલું ભાડું કર્યું? કેટલું ભાડું કર્યું?
એ તો કે જીયાલો લઈ લઈશ એમ કીધું.
એવું
કેટલે હે ઘટ?
ઘર તો આ રહ્યું ને, હું મોવડે જ છે.
આ રીતે
એ નહીં, એ ભાડું કેટલું કરી તો કહો. એમાં જેટલું ભાડું કર્યું હોય એમ.
નક્કી નહીં કરી કશું.
ના, નક્કી તો કર્યું છે એમને એમ તો એ રહ્યો રહેવા દેવો નથી મોણા.
એવું છે?
સાચું કહો, કેટલામાં કર્યું નક્કી?
મોણસ તો બહુ
તમે ડોશિયાડું નહીં હટતું એનું?
ના લગી રહી નહીં, લગી રહી
હોશિયારજીનું
આટલું ય નહીં.
નહીં.
લગી રહી નહીં
એટલે તાર ક્ષેત્રમાં છે દોસ્ત.
તો મારે કોઈ વાંધો નહીં ને આમ?
તો એટલે ભાડું કેટલું નક્કી કર્યું ઈ કોણ તમને હું કહું?
એ તો કે જી આલશો લઈ લેશે એમ કહેતા હતા.
જી હાલશો એટલે લઈ લે હે રે.
એટલે તાર 100 રૂપિયા છે તો લઈ લે એમ.
એ વાત સાચી તમારી,
હે
હા હા, કેટલું કીધું તમને?
એક નંબર વાત કીધી. એ વાત સાચી. એ તો એક દાડો કહેતા હતા કે 15 હે 2000 રૂપિયા જે આલશો ને.
અલ્યા ઈ વાળાનું 2000 રૂપિયા ભાડું ના હોય, ના હોય.
ના હોય,
શું મૂર્ખા જેવી વાત કરો તમે મહેમાન?
એના કરતા બાતલ તારા વાડા નહીં
એવું
તાણે આ બાતલિયાને વાળો પડ્યો એક નંબર ખાલી.
મસ્ત ઘરે નો તો.
કેટલું ભાડું લેશો?
એ જી સમજી ના લઈ લે હે.
આવ
ઓ એવો મોણા નહીં.
એના એ પાંચ ઓછા લે બસ.
ઓ સાલજુ જો ઈરો પન્ના લે તો હજાર જ આલજુ જો તમ તાર
જો
આ બેઠા ચા બધા જો.
હારો, આપણે તો રહેવાથી મતલબ હે.
વાળો દેખાડ દે ને તો બસ વાળો તાર.
અમે બેઠા જ છે હમણી. હેલો,
હાલો.
હેડો
હારો ટા આપણે તો હોશિયાર હોય કે બાટલ હોય, શોખ નોમ બાટલ રહ્યું પણ બાટલ નહીં ને તમે પાછા
તો
ના ના મહેમાન,
ના ના.
તો બરાબર. તાન શું એમ
તો લાડમાં પડી ગયું નો તો
આવ રે.
લાડમાં આવવાનો પાડો હે.
તાણે
હમ.
ખોલ ને ખોલ.
ઉખેડો તો ખરી.
એ
આયરો વાળો.
મહેમાન આરે વાળો બાટલ જોઈ લો.
જોઈ લો.
સાફ.
આટલા બાટલા પૈસા કોને બટીએ હે?
બધી સગવડ છે.
ગોલ્ડન બધું છે, જો કે.
બધે પડ્યું છે.
બધું મહેમાન
ઓહો, સંડાસ છે.
આ બધું સુવિધા
મેળ આવ્યો લ્યો. મારે પૂરેપૂરી તકલીફ હતી, એનું તો સેટિંગ થઈ ગયું આપણે.
થઈ ગયું.
મેળ આવ્યો.
ગમે એમ રોન ખો પીવો ને મજા કરો હોય.
હે
હવ. અને મહેમાન બીજી વાત, તમારે અડધી રાતે કોઈ તકલીફ હોય ને મહેમાન, બીજી વાત, તમ તાર ગમે ઈ તકલીફ હોય ને તો આપણું ઘર આ રહ્યું હોય બાજુ,
હા,
બાજુમાં જ છે.
એવું છે એમ ને?
બરાબર? એનું મારી જોડે જ છે. તમ તાર ગમે તાર અડધી રાતે ગમે એવી તકલીફ હોય, કોઈ વસ્તુની તમારે જરૂર હોય ઇમરજન્સીમાં, તો તમ તાર બે ઝીઝક એડે આવી ગયું
વાહ વાહ, સારું સારું સારું.
હવ અમે બેઠા. હા, નેચે હીરો રહે ને ઉપર હું રહું છું.
હો.
હવે હોશિયારની જરૂર નહીં આપણે, બરાબર?
આ હોમે રહ્યું આપણું.
તમે કયો રહો?
હોમે જ આપણે પાડોશી આપણે.
ઓહો હો, બધા પાડોશી અસલ જ છે આપણે.
હવ
ગમે તાણે જરૂર હોય ને તો તમ તાર ગાય ગાય જવાનું બે ઝીઝક હો.
સારું, વાંધો નહીં. સારું હો, તમે ત્યાં વાંધો નહીં, કશું વાંધો નહીં. હવે પેલા શું કરું? લુગડા ધોઈ નાખું પેલા પડ્યા કે કચરો વાળવો પડશે ને? શું પડ્યું છે બધું અમુક તો કરવું જ પડશે, ચાલશે નહીં. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મોડલી રે વાળો મારો કાનજી, મોડલી રે વાળો મારો કાનજી. લ્યો, બખતોજી તો હાજર જ નથી. આ મને કે હો મેળવ, હું હાજર જ નથી. હવે ઓય જવા દે મને.
તે શેતરે એડા દાડીએ આવતા નહીં તો જવું પડે મારે.
શું કહો મહેમાન?
હા,
મહેમાન તો ખુરશી તારી જો શાંતિથી બેઠા.
એ પણ ચિંતા જ નહીં ને.
મહેમાન, થોડોક ઘડીક હાવેણો હાલો.
લો, તમારા માટે તો ના.
મારે શું પેલું વાળવું હતું ને બધું, એટલે
તમે વાળી કરશો ને પા?
થોડી થોડી કેરી દુખે છે, પણ વળી હળવે હળવે વારે જાહે.
હા,
પછી
હું આવું મદદ કરે આજ.
તમને વાર્તા આવડે છે?
હા, હાડો.
વાર્તા આવડે છે મને? ઓહો, તો તમારે જો ભગવાનને નહીં લ્યો, પકડો. હાલો, આવા જુએ, આવા મહેમાનને આવા પાડોશી જુએ.
આપણે તો મહેમાન તો ભગવાનનું રૂપ જ છે, ચિંતા જ નહીં.
ઈ વાત સાચી. હા, ભગવાન ખરા અમે.
એટલે આપણે બહાર નીકળે ને તો આ વાગતું રહેવું પાછું ને કૂતરા.
પણ તમારે ઘડી જાય તો ચા આપો તો ઓના કુટલે શું ખાઈ જાય? હુચીલ પડ્યું, બીજું કોઈ હે નહીં.
શું આવે?
આડી વાડી વાળવાનું તમે વાળો તો ઘડી હું બકતાજી એમ તો હું હાબુ જ લેતો ટોકો પાડું, ઘડી કોઈ લાગતું નહીં.
હા, ઈ શેત જ ગયો હશે.
એમ ડૂસીએ ઘડી નહીં હોય
ઓય ડુસી બે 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 એ હમણાં ઘડીક ના આવશે એટલે.
એવું છે એમ.
ઓય
હારું, થોડું હરખું વાળજો.
એ હા
આ બકતોજી આયા તો હારું હાબુ લેવો છે એને થોડા થોડા. આ એ બકતાજી, એટલે આ તમારી વાત જોઈ રહ્યો ચાંદનો.
હા મહેમાન, શું કામ પડ્યું?
હાબુ નહીં પડે થોડોક એક જો લુગડા ધોવટ ખાલી
હા બુ લેતા આવરો.
તમારે ઘરે જા બધો ચેવું ઘરે જોવટ ખરી. ઓહો હો, જો જાહુ જલાલી હે ને તારી તો. ઓહો હો,
લો.
સના કાગળિયા માલો કે
હા લઈ જાઓ, ચો શેઠો લઈ જાઓ તમે.
આ હડ્યું કાગળિયો. એટલે આ બધું હાથ બગડે, બીજું કોઈ કહેતો નહીં હું. તાન શું જો હાલો તાલ હવે હમણાં પાછો વટક પોકાડું હો.
ચો. હા, કોમ પડે તો પાછા આવજો.
હે એ સારું.
કોઈ એ.
એટલે મહેમાન તમે ઉડાડો બહુ
તો ઉડે પણ મહેમાન શું આ લેબડા ને પત્તા હે, બીજું કશું નહીં.
ના, બીજું તો કોઈ નહીં, પણ ટાટા બહુ છો તમે.
હે
ચારના વાળો હર્યા.
હવે હવે વાર જ શું કરે?
શું કરું મહેમાન જોડે લુગડા ધોડાવો, હું ધોઈ નાખું. આ મહેમાન હારા નહીં ધોવે ને મેલા રાખશે. હમણાં મને જ પણ ઘડીક રહીને ધોઈ નાખવા દે છે. હાલ તો હાબુ તો મેલ દઉં.
બા આયા તા ઓલા? હે બા તો બકતોજી આયા તા?
શું કહો? હોવે બકતોજી આયા, હાબુ લાયો ના લાયો નહીં તો હાબુ લાયો.
હા, બુ લેવા ગયા તા એમ ને.
હોવે તાણ માર લુગડા ધોવા હે.
હા
હવે આ તારી દુકાને ચિયો જાય તાન શું?
ટકા તો ભરશે હાથે હાલકું ટકાટલું કરું. મહેમાન વાળી તો રહ્યો, હવે તો હું જઉં.
હવે મને કશું વાંધો નહીં, અસલ કોમ કરી નાખ્યું.
તમે તલ્લો હારું રાખો ને તલ્લો રાખો.
સારું સારું. ના અરે તમે લઈને આવજો ને વાળીને જતા રહેજો હો. મારે એટલું કોમ શું ને ભૂડું લુગડો ધોવા વાળું ખૂબ જરી ગયો તો સારું, પણ મારે જ ધોવા પડશે. હું તો ખૂબ મેલા રાખે, શું કરવાનું?
હાવણોય મેં આલ્યો, વાર્યું મેં ગમ્યું, પણ મહેમાન હે ને આ તો ઓગળી આલે તો હાથે લઈ લેવા. આપણે ખોટું ના લગડે, મહેમાન ગમે ભગવાનનું રૂપ કહેવાય.
આ રમતુજી જોડે થોડી ખોંટ લઈ આ બધે મને. તો યાર રમતુજી, હે રમતુજી, ચોકડ બોલ્યા? હા, ઘરમાં રહ્યા. તમ છો?
આવો મહેમાન આવો.
સારું હે ને?
મજામાં?
શાંતિ?
શાંતિ હો.
એમ.
તો અમારા ઘરનો રસ્તો ભૂલી ગયા?
થોડીક ખોંટ લેવા આવ્યો તો.
એવું?
ઓય, થોડીક ખોંટ આલો.
ઓહો, સાહેબ પીવો તમે?
ઓ, થોડોક સાન મેલો ને. તઈ મેલો તો સા.
એવું? સા ના હો.
એમ.
પીતાય નહીં, મિલતાય નહીં. ના મહેમાન, વાહન કોઈ લાવ્યો તો લાવો.
લ્યા, વાહન તો નહીં લાય. તમારા વાહનમાં આલો ને થોડીક, આટલી વધારે નહીં જોતી.
એટલે મહેમાન,
આટલી આલો ને. થોડીક જ આલો ને આટલી.
એટલી તો નહીં મહેમાન.
મહેમાન તો સારા પાછા હો. બોલાય સલાય અને પાડોશી આવા જવા પડે. પેલા હોશિયારજી છે કે કેવા હે?
લો મહેમાન.
સારું સારું હેડો.
શું કે માપે હતી? હું સા પીતો નહીં, ડોશી પીવે હતી, ડોશી માપની ખોટ રાખે.
એમ.
ઓય, તમારા શરીર જોઈને મને એવું લાગે છે કે તમે ઊભા ગળે ઘીને દૂધ ઉલાળતા હોય એવું લાગે.
પ્યાસું જ નથી, શું પીવે દૂધ ને એવું તો?
એવું શરીર બનાવ્યું એટલે કહું.
આ તો બની ગયું શરીર તો એમને એમ.
સારું તાન લો.
તે તમારે સાહેબ પીવા આવવું માટે?
ના, સા તો હું નહીં પીતો.
હે?
ના, તમે મેલી સુખ શાંતિ પીવો હો.
અમે કાવો મેલવાના, આમાં તો દૂધ હે.
એવું?
તો
આજે પણ હું નહીં પીવો, તમે તાર પીવો.
દૂધ હે તમારે?
હે?
તમારે દૂધ હે?
દૂધ ના મહેમાન, ભેંસ નહીં રાખતા હો.
એવું?
ભેંસ્યું નહીં રાખતા.
વેસાટું લેલું પડી?
ના, વેસાતું નહીં.
હોત તો વળી મારે સેટિંગ થઈ જાય.
ના હોત તો હાલ દો, તેમાં શું નહીં.
લો થોડોક સાટો આલો આમાં. ખોંડ આવી છે, થોડોક સા આલો એટલે મારો ઉકાળો થઈ જાય, કાવો થઈ જાય. પોણી તો છે મારે ઘરે. મહેમાન હારા હે.
મહેમાન શાક ઘણો હતો પણ થઈ રહ્યો, સા નહીં.
નથી?
હવે ખોરથી સલવી બીજે ચોક ગમે કોક કરો હો.
હારો.
એ હા.
એ હારો, બરાબર ને?
હા, અને કોઈ જરૂર પડે તો બેઠો છું હો બહાર.
હાલ તો ઊભા છો તમે.
હા, એટલે શું એમ તો તારે માજી લીધું, શરમમાં ના રહેતા.
હા, એવડી એવડી. ના ના ના, કશું વાંધો નહીં.
એ હારું હો.
એ હા.
જા મહેમાન, આવો આવો આવો.
હા રમતુજી,
તમારે દૂધ જોતું હતું ને?
દૂધ હતું.
દૂધ આ વાંચી આ સીડિયા થઈને બાતાલ રહે ઉપર.
અહીંયા છે એમ?
હા, બાતાલ જોડે હશે દૂધ. ઓય.
આ તો હું જઉં. હવે આવી જાય ને જડી જાય છે.
એ હારું હો, એટલે તમારે કોમ થઈ જાય.
ચલો બાટલજી,
કોણ લે લ્યા?
હે બાટલજી, ઓહો, મજામાં?
કો મહેમાન, શાંતિ?
શાંતિ? તમ છો?
તમે ભૂલા પડ્યા?
આ નેસે રમતુજી કીધું તું થોડુંક દૂધ દૂધ આલો.
ચમ દૂધ શું કરવું?
ખોંડી અને આલી હે, મારે સામેલો
સા મેલો હે રો.
હોય. આમ તો કાવો પીવો પડે, પણ કઈ દૂધ હશે અહીંયા કન, એટલે મુકુટા લાઈ લેટ આવું. મહેમાનો તો હારા બધા બાટલ બાટલ કરે છે.
લ્યો.
હા, સારું સારું હો. હવે તમારે સાચું આબુ હોય તો.
ના ના, નહીં સાની પીતો હું.
ચમ નથી પીતા?
ના,
હું તો કોઈ સાચ પીતું નથી.
અમાર ડોશી પીવે એટલે આ લાવવાનું એ જ ને.
હા, બટન ડૂસ્યું જ ચા પીવે છે. ડૂસ્યું મારવાના ધંધા કર્યા લાગે હોય એને. બટન ડૂસે સાપાય હારે ડૂસ્યું મારવાના ધંધા કર્યા. ડૂસ્યું ડૂસ્યું ચા પીવે છે અને મારા બેટા એ તો એક પીતા નહીં. ડૂસ્યું જતી રે જતી રે એમ. હોશિયાર તો બધા છે. એટલે હોશિયારજીનું ઘર કેટલે આવ્યું છે? હોશિયારજી, આપણે હોશિયારજીનું શું કામ છે? આગળ બધાય આપણે હોશિયારથી હારા હારા મળી ગયા. આ બધું હાલે હે. શું હતો હોશિયાર શોખ જે કરે શેટલમ પડ્યા રહ્યા. આપણે શું હે તાન શું કરો ને આપણે સાથ. એ આવી ગયો રમટુજી.
એ હા,
હા, મળી ગયું, મળી ગયું, દૂધ મળી ગયું હો. એ હારું ખાશે હારું. બકતાજીને તો જવા દે, અહીંયાથી કોક ખાવાનું હોય ને તો લેટ આવો. બકતાજી,
આવો આવો મહેમાન.
શું કહો, શાંતિ?
હા મહેમાન, હા ખાવા બેહું રહ્યો.
શું કહો, શું કરો હર્યા? એવું થોડુંક સોપડવા હોય તો હાલો ને, થોડુંક થોડુંક થોડુંક.
હા.
હે બે ચાર બટાકા બનાવ્યા હોય ખોડકા થોડાક ને થોડી રોટલી આલજો થોડીક હો.
હા, હાલું હાલું હવે. હા,
પિત્તળિયું મોટો લાવ્યો નહીં,
લો આ ડબ્બો.
ડબ્બામાં ભરી આલ્યું.
હા,
રોટલી મિલી અંદર
રોટલી ઉભા હાલ દઉં.
દાજીજીએ ચાલશે, લાવો ને દાજીજી લઈએ.
લો એ ઢબલા.
આવા પાડોશી જોવે મેળાઈ ગયો, આપણે સેટિંગ થઈ ગયું.
એ મહેમાન,
ઓહો, ચમસો મેમનો છો એડ્યા તારે?
શું વાટકા બાટકા લઈ શું રવડી રહ્યા હો?
ચબલમ બબલું.
બધું
આપણે આ બાટલજી નહીં, એને મેં જઈને કીધું કે થોડુંક સોપડો બનાવ્યું હોય ને ખાવાનું તો થોડુંક આલો.
ઓ
બાટલજી કે બકટોજી?
એટલે ભક્તોજી બાટલજી તો ટમ્યું હો.
બાત. હા,
હા,
હે, આ બધાના નોમ એવા હે તે હું નવે નવા તો ભૂલી જાઉં છું.
નામ શું ભૂલ્યો?
શું લઈને આયા?
શિખર કોક શાકભાજી આલ્યું છે અંદર.
આ મહેમાન પેલું એ પિત્તળિયું મેલાવજો પાહુ.
અરે આ જો.
ચેમ બધા હોય ઉભા?
એટલે મારા ઘરે તમે દૂધ માગવા આયા હતા,
પિત્તળી
મારા ઘરે ખંડ માજી ગયા.
એ શા મેલવાનો હતો?
હે, મારા ઘરે
ઓના ઘરે તમે શાક લાયા.
મને કે આમાં ઘરે જ ને વાળવા.
તો મહેમાન તમે શું કર્યો હો?
એટલે બધા છે નોકર ધાર્યા મહેમાન તમારા તો.
ચમ તમે નતું કીધું કે ગમે ત્યાં જરૂર પડતા કહેજો?
એટલે જરૂર પડે તો પણ સારું કોમ હોય તો પણ આવડી જ નતું કીધું, લૂંટવાના ધંધા નતા કીધા તમને કે આવડી તમે ખોટ લઈ જાજો ને સા લઈ જાજો ને ખાવાનું લઈ જાજો ને.
મેં ચાલ લૂંટ્યા. તમે કીધું તું કે ચમ તમે તો કીધું ગમે ત્યાં જરૂર પડે અડધી રાતે તો આવજો. હું અડધી રાતે કોઈ આવ્યો? ના ના, આવ્યો કોઈ અડધી રાતે?
પણ એ તો તમારે કોઈ ઇમરજન્સીમાં કોઈ હાજે મોદે કોઈ તકલીફ હોય તો એવડી જ કીધું તો નતું કોઈ આવડી જ કીધું.
હે રમતુજી, આ તો આગળી આલી નાખો, હાથ ખેંચી લીધો.
હાલો ભાડું હાલો હોય ને હવે.
ભાડું તો આલ્યું જ નહીં વળી, ચમ તાકવા જ આયા નહીં?
હાલો ભાડું.
પૈસા નહીં મારી જોડે, પૈસા નહીં.
શું પૈસા ના મહેમાન નીકળો બહાર અને બાતલિયા માર તાળું.
હાઉ
હું ખાઈ લઉં પછી જાઉં, ભૂખ
કશું ખાવું નહીં, નીકળો. શું આલ્યું
એટલે લઈ
લાગી છે.
છે?
લે બકતા, લઈ લે પાઉ, લઈ લે.
લઈ લે, નીકળો,
બખ્તાજી
આ આવી તો ખેંચીને આ ગલુલા જેવા થેલા છે.
ઉપડો હેડો, નીકળો હેડો.
જો જો તમારે, અરે નહીં
આવું ના હોય
કઈ થેલી હોય એની હે ચોર
થેલી જઈ તમારી થેલી લઈ આવજો. હાલત તાળો મત જાજો.
પણ હવે તમારી જોડે કશું નહીં કહેવા લેવા.
ઈ નીકળો ને ભાઈ બારે હેડજો હવે.
લે જાની છોડી ગયા.
એટલે હું એમ તમારે બેટા ઓગળી આલી તો આખો હાથ ચાલે.
હા, આપણો
અરે હે, આ ખોટો શરમ નો દુર ઉપીયોગ નહીં કરતા.
ગલુલો ગયો.
અરે એટલે નીકળો ના ભાઈ, નીકળી ગયો.
દેખો દેખો, હું તાળો માર દો. આ હોય તો
કાઢ બાતલવાના બાર કાઢ.
મારે તો રમતુજી રખાયા જ નહીં હો.
રહેવા દો કે
આ એ હુસેન અહીંયા જ બરાબર હતો.
નહીં રહેવા દો, ઓના કરતા બંધ વાળો રાખ.
હું
મને મજા આવે છે, રહેવા દો કે.
આ તો મજા આવે ને, કોમ ધંધો કરવાનો ને બહારથી માજી માજીને ખાવું કોને ના મજા આવે?
હા,
નીકળો.
ભાડું હાલો ને, મારી જોડે પૈસા નહીં, ભાડું હાલો ને,
શું આ ભાડું કશું આલવું નહીં, નીકળો.
ભાડું હાલો કે.
કશું હેત નહીં.
અલા આ મહેમાન પડે એટલે હમણાં હું એને હમણાં ભાડું હાલ દઉં.
પણ મહેમાન આવડી જ ના કરાય. પેલા હોશિયારી
ન્યારો હા ન્યારો જો નીકળો.
એ હડતા જતા રહી ગયું. નીકળો ઓથી હેડો. આવી ગયા છે.
ભાડું ચાલો થોડું.
એટલે આ નીકળો ને ભાઈ, આ તો મહેમાન છે ને મારા વગર ના મિલું.
આ મારું 500 પાટણ. હા.